નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બફાટ કર્યો, જેના કારણે કોળી સમાજના લોકોની લાગણી દુભાઈ છે. રાજુ સોલંકી. કનુભાઈ દેસાઈ માફી નહીં માંગે તો સમગ્ર કોળી સમાજ ભાજપ વિરુદ્ધ થઈ જશે અને મતદાન દ્વારા ભાજપને સબક શીખવાડશે. રાજુ સોલંકી. ભાજપ કનુભાઈ દેસાઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે. રાજુ સોલંકી. લોકસભા ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે અને ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભાજપ વિરુદ્ધનું વાતાવરણ બની ગયું છે. રાજુ સોલંકી. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને કોળી સમાજ વીર માંધાતા સંગઠનના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ સોલંકીએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હાલ લોકસભા ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે અને ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભાજપ વિરુદ્ધનું વાતાવરણ બની ગયું છે. લોકસભા ચૂંટણી માટે ભાજપના નેતાઓ જ્યાં જ્યાં પણ સભાઓ કરવા જાય છે અને ભાષણ કરે છે ત્યારે લોકો સાથે જોડાયેલા મુદ્દાઓ સિવાય જાતિ અને ધર્મના નામ પર ગેરજવાબદાર ટિપ્પણીઓ કરતા હોય છે. કાલે ભાજપના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બફાટ કરીને ગુજરાત સહિત દેશના તમામ કોળી સમાજના લોકોની લાગણી દુભાઈ તે પ્રકારનું નિવેદન કર્યું છે. કોળીઓ કૂટાય અને ગોળીઓ ચૂંટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુભાઈ દેસાઈએ કર્યો છે. માટે હું આજે ગુજરાતના કોળી સમાજ વીરમાંધાતા સંગઠનના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે કનુભાઈ દેસાઈને કહેવા માંગુ છું કે તમે જે વાણી વિલાસ કર્યો છે તેના માટે તમે તાત્કાલિક ધોરણે માફી માંગો અને અમે ભાજપને કહેવા માંગીએ છીએ કે હવે કનુભાઈ દેસાઈ અને તેમના જેવા નિવેદનો કરનાર નેતાઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવો, અન્યથા સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ મેદાનમાં ઉતરશે અને આંદોલનના માર્ગે આ નિવેદનો અને નેતાઓનો જાહેરમાં વિરોધ કરશે. ચૂંટણીના ફક્ત 3 દિવસની વાર છે અને કનુભાઈ દેસાઈ માફી નહીં માંગે તો સમગ્ર કોળી સમાજ ભાજપ વિરુદ્ધ થઈ જશે અને મતદાન દ્વારા ભાજપને સબક શીખવાડશે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar.
નમસ્કાર મિત્રો, આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, કોળી સમાજ વીર માંધાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે જે એ લોકો ટિપ્પણી. 3 દિવસ મતદાનને વાર છે, જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર કોળી સમાજ છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવશે.